Atmosphere. Atmosphere શબ્દનો અર્થ વાતાવરણ, વાયુમંડળ, હવામાન, હવા, વાયુચક્ર, માનસિક અથવા નૈતિક પરિસ્થિતિ, કોઈ સ્થળ કે વસ્તુ ઇત્યાદિની મન પર અસર થાય છે. Atmosphere શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. These factories are releasing toxic gases into the atmosphere. એટલે કે આ ફેક્ટરીઓ વાતાવરણમાં ઝેરી વાયુઓ છોડી રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Nitrogen forms 78% of the atmosphere. એટલે કે વાતાવરણમાં 78% નાઇટ્રોજન છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.